જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે ભાઈ એકદમ તૈયાર અને આ બેગ બેને પેક કરી લીધો, વાળ વરવાના ખાલી બાકી છે. હજી અમારા હે છોટા છત્રી
મોસો દાડી હતી. હવે લાગતો બક.
હવે લાગે બાકી અસલ છપરી એમ કહેવા માંગે છે એ ભાઈ. તમે સમજ્યા કરો ને ભાઈ, બોલી જાય પણ સમજવાનું પછી આપણે સમજે. એટલે નાનામાં નાનો છપરી અમારો વિવેક હે. હવે ચા મસ્ત મજાની પી લઉં. મમ્મી રોટલા અને ટિફિન ચાલુ છે. આજે મને એવું લાગે વાર લાગે એવી. ના ના, બની તો ગયા. और इधर हमारे बन रही है चाय। वाह, માં ચાય રોટલી દર.
ખાનારો મારો દીકરો, હા, તારો કામ નહીં. હા, બળદેવ જેવો.
મજા નહીં હો.
તો જાવા દે, જાવા દે ને મજા. ઉપર ઉપર છત્રી.
મારી વસ્તુ લેવા આવ્યો.
હા, તો પીતા જેવો છે ઘણો ટાઢો તો હું મસ્ત થવું હોય.
ચાલો.
જા.
પાણી વળી
આજે ઢોર્યો માં છેલ્લો દીધો ને આજે ઢોરણ.
થેલો દીધો એને વિવેક
તો લાગતું
ને તો ભર્યો એટલે ના અડવાનું, ઈ શિકાર ભર્યો તો માં
તું ભણે ને.
ઓ હરામી બે.
પછી જરા કડે ને કોક તો ઢોરાવ જાય. હવે તો રોટલી દે.
આવું દે દે ફટાફટ દે લે, મોડું થયું.
લે લે મારો દીકરો, લે લે મારે ખડકવું.
સાફ સફાઈ થઈ ગઈ લાગે. એવો થઈ ગયા છે એકદમ તૈયાર ભાઈ. ફૂલ ઠંડી પડતી હતી, મેં જેકેટ પહેરી લીધી અને મમ્મી કલાક કરે, બે કલાક કરે, તો ખબર નહીં કેટલી વાર લગાનારી.
તમે ઉઠો મોડા તો આલે અને
ઓહો, જલ્દી દઈ દે. હવે ભાગી ભાઈ સીધા મળી એને દુકાને.
હા, ખબર ના રે ને ત્યારે ગુજરાતી.
હાલો ભાઈ, હવે નીકળી પહોંચી દુકાને, થઈ જશે લેટ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
સાવ નિરાતે.
આસ્તે ધીમે.
રાઈટ, વેરી ગુડ.
સવાર તું ના ભાઈ આ પાર્સલ ખોલીને બેઠા હે, કઈ કહેવાય એમ હે નહીં. સીકેવાડી ચડ્ડીઓ આવી ગઈ હે.
પૂરી હવામાં રાખીએ.
રૂગા રમતડા કરે, બીજું આ લોકો કઈ કરતા નથી.
બીજો અમે આવતો નહીં, કાણું કરી લે.
અને ભાઈ આપણે એને શું કહેવાય, કઈ બ્રાન્ડ હે? યુએસ પોલો અને લાકોસ્તે, એ બે બ્રાન્ડમાં શર્ટ આવી ગયા છે સારામાં. જો
માર તારી જેવું.
મસ્ત મજાના પ્લેન શર્ટ હે, લાઇનિંગ હે, સ્ટ્રેપ, સુપર શર્ટ આવી ગયા છે બધે. હા જો, એકદમ ટ્રેન્ડિંગ આર્ટિકલ જે ચાલે છે ને એ બધા આવી ગયા. આ એમ્બ્રોઇડરીમાં હમણાં જ ખોલ્યા, આ લિનનમાં આ ટાઈપના બધા એને મસ્ત મસ્ત શર્ટ આવી ગયા.
તે લઈ એ લવ રિક્વેસ્ટ
જો પ્લેનમાં black U S Polo brand logo વાળા શર્ટ બધા આવી ગયા છે.
હું પછી પછી એને એને રિમૂવ કરી નાખી, તે રિમૂવ કરી નાખી, સામે જ રિક્વેસ્ટ છે.
અલગ અલગ પ્લેન હે, સ્ટ્રેપમાં હે, લાઇનિંગ હે, બધું હે.
આઈડી માં પછી આઈડી ખોલવાનું
અને ઇમ્પોર્ટેડ ટ્રેક પણ આવી ગઈ છે, એ પણ તમને દેખાડો. આ બધી ઇમ્પોર્ટેડ ટ્રેક હોય જો, ડિયોર, નાઇકીમાં આ બધો નવો માલ આવ્યો છે. આ લોકો એને ખોલવામાં ધ્યાન આપતા નથી. હજી આ પાર્સલ પડે,
એ અમાર નહીં.
કામ ચોર એ બધે. મેન તો આ આને તો એક ટ્રેક નથી શકેલી લગભગ સવારથી. મસ્ત મજાની હે ને, જો સુપર વેરાયટી આવી ગઈ એ બધી. બાકી માણસો મારે નવા ગોતવા પડશે,
સુપર ડુપર એક નિર્મિત હે, બીજો ગોતો ભાઈ, એકતા નિર્મિત હે.
અલગ અલગ વેરાયટી. જાકેટ ક્યાં? જાકેટ આપણી નાખી દીધી,
હા
ખોલી હતી ને એક. આ ટાઈપમાં ને બધી સ્પોર્ટમાં જાકેટ, ઠંડી નહીં પડે, અંદર એકદમ સ્મૂથ છે. બાકી અહીંયા પોકેટ પડે, એમાં આપણે જીપર આવે, સુપર લાગે. આ ગ્રીપ રહી ને એને અંદર વાર દેવો ને એટલે સારી લાગશે, સમજો દક્ષ? હા, સારી લાગે ગ્રીપ અંદર વાર દે ને. જો નાઇકી નો લોગો હોય, બાકી આને રબર કહેવાય ને તો પટ્ટી હે ભાઈ.
હા હા ના પટી
અને પાછળથી તમારે જોવું હોય તો શિયાળા માટે બેસ્ટ, અંદર ને આખી જારી છે. જો
ભાઈ
ઠંડી નહીં પડે તમને, એટલે ઠંડી માટે પણ કામ નહીં અને તમારે શું કે ફેશન માટે પણ બહુ કામ નહીં. આજે આપણી સાથે જોડાઈ ગયા છે આપણા દીપુભાઈ, ગામ સત્તા પરથી, જે અત્યારે બહુ જ હાર્ડવર્ક કરી રહ્યા છે. એ ભાઈ કે મારે આજે મેચ જોવા જવું છે. ભાઈ દીપક ગઢવીનો આ એનો મોટો ફેન હે. કેટલા મોટા ફેન હો ભાઈ તમે?
દીપક ગઢવી ભાઈ, દીપક ગઢવી એટલે પૂરો તો કચ્છ કોઈનું દીપક ગઢવી કોઈ ન લાગે કચ્છમાં અત્યારે.
કચ્છ કોઈનૂર. તો આજે સેમીફાઈનલ મેચ છે ને?
આજે સેમી ફાઇનલ હો.
આજે સેમીફાઈનલ મેચ છે ભાઈ અંજાર સ્ટેડિયમમાં. તમારે હાલવાનું હોય છે?
આજે નક્કી નહીં કઈ મેચ પ્રમાણે એની પહેલી ચાલુ નથી થઈ, થાય ત્યારે જઈએ
હા, હાલે હાલી ને યાર, મજા આવશે. તમે એના મોટા ફેન હો દીપકભાઈના, તો જોવા તો જવી પડે ને.
તો જોવા જઈએ દીપક ગઢવીની મેચ જોઈ નાખી દીપક ગઢવીની.
તું હા જોવી તો પડે ને ભાઈ. તું એ દીપુ ને ઈ દીપુ, મજા આવશે ને.
આવો મજા જ આવે ને.
તો જઈ ભાઈ હવે ને હા મામો ભાણેજ.
ગઢવી ને આયર, આ દીપલો આયર, દીપલો ગઢવી.
મામા પાણી જો ભાઈ,
તો ભાઈ જોઈએ હવે ટાઈમ મળે ને તો આજે મેચ જોતા આવી, કારણ કે છે સેમીફાઈનલ અને દીપક ગઢવીની સામે છે જય સોની.
જય સોની હો.
તો સારી એવી મેચ થશે, જો ટાઈમ મળશે તો આપણે જોવા જાશું, નકા પછી નહીં જાય કો.
જો યાર નકાની
જો જાશું તો તમને દેખાડશું કે કોણ જીતે. તો પછી કાલ ફાઈનલ હશે ને?
કાલ ફાઇનલ ઈ તો બહાર નીકળી ગયા.
એ તો જાડેજા તો હારી ગયા, એ બહાર નીકળી ભાઈ, કાલ હારી ગયા. ઈ ઈ કઈ ટીમમાં હતો તો?
એટલે આની આજ એમ ફાઇનલ નથી, આજ સુપર સુપર થ્રી છે. એટલે આજ આજ બોલ આઉટ થશે આજ બધું.
બોલ આઉટ હે, બોલ આઉટ. ઓ નતો થયો ભારત પાકિસ્તાન ને બોલ આઉટ.
એટલે
વિકેટ ઉડાડો ન હોય, બેટિંગમાં કોઈ નહીં હોય.
હે
હા, એ આ છ ટીમો રમશે, એમાંથી ત્રી જીતશે ને એનું બોલ આઉટ થશે.
ગયા જી ભાઈ તૈયાર ફાઇનલી. હવે અમારું એને જવાનું નક્કી થઈ ગયું હે. તો આ દક્ષ હાલે આપણી સાથે, લાંબો બાલે વાળો.
નથી હાલતો.
તું હાલે, આ તૃષા લે હાલે, તું શું હાલે ભાઈ અમારે ભેગો.
તું શું હાલે છે આપણા?
તો દીપક ગઢવીની હમણાં મેચ છે, મેચ તમને દેખાડી, છક્કા બક્કા લાગશે સારા. ઓપન હોય ને એટલે મેચ જોવાની મજા આવે.
મેચ જોવા જઈએ ને અમે ક્યાં મેચ જોવા નથી જતા.
પહેલી વખત જઈએ ભાઈ આ મેચ જોવા હું.
को इस बार बेहतरीन गेंद।
इस बीच पहली गेंद और बहुत ही कड़ाइयों के साथ खेला हुआ स्ट्रोक और गेंद हवा में, गेंद के नीचे फील्डर मौजूद है और जहां पे एक और कैच ड्रॉप। और इस बार स्लो किस्म की गेंद, ये भी गेंद हवा में, गेंद के नीचे फील्डर देखते हैं इस बार लगभग नहीं और यहाँ पे आसान सा कैच।
इस बार जय सोनी ने बल्ला घुमाया और ये गेंद मौका जय सोनी को एक बार भी से इस बार नीचे रही गेंद, खिलाड़ी मौजूद लेकिन सिर्फ गेंद को देखते रहेंगे। ये गेंद जाएगी चार रनों पर।
ઓવર છે.
दो ऑलराउंडर से जय सोनी और दीपक गढ़वी है। एक तरफ है कच्छ का कोहिनूर, दूसरा हीरा जय सोनी। सोनी तरह दीपक के लिए और बढ़िया गेंद, यकीनन काफी काबिल तारीफ ये गेंदबाजी कर रहे हैं। दीपक ने सम्मान दिया और अच्छी गेंद को सम्मान देना अच्छे बल्लेबाज की निशानी है। और दीपक की बात करूं रहीम भाई तो ये
આ ભાઈ ના હેડા નીકળી ગયા તો ઘરે નથી આવતો.
नौ गेंद और जीत के लिए अठारह, प्रत्येक गेंद पर दो रन। नौ गेंद अठारह रन। अगली गेंद जय सोनी की।
बिल्कुल मुकाबला अभी तक फंसा हुआ, कोई भी टीम जीत सकती, कोई नहीं बता सकता कि कोई जो है कौन सी टीम जीतेगी। एक ही टीम पहुंची है, वो है सिल्वर लाइन सेमीफाइनल में जो प्रवेश कर चुकी है।
આઉટ થતું
और बिल्कुल यहाँ पर फाइनल को
नहीं था?
આઉટ નહીં થાય ભાઈ.
થવું એ મેચ નહીં જીતે.
जय सोनी दीपक गढ़वी के लिए इस बार फाइनल के ऊपर खेलने का प्रयास।
કેચ નતો.
છક્કો માર્યો ભાઈ, મેં પડ્યો છક્કો મારતો.
जैसे कि बोलते घुटना देख, तमाशा देख, अच्छा का देख।
કેચ દા નતો.
સ્ટાર બોલર ભાઈ ક્યાંય ના હાલે, રૂગા વખાણ કરે પોતાના.
शेख हाजिर के बाद दीपक के लिए
ઓ
यहाँ पर जय सोनी ने
એ
વાપસી ભાઈ, વાપસી
एक गेंद पर छक्का था, उस बार पलटवार किया।
છક્કો ના ગયો ને તો હજી તકલીફ પે ઓછા થવું ને છોરે.
सोनी भी कम नहीं है। दीपक गढ़वी बल्लेबाज है तो जय सोनी गेंदबाज है वो। इस बार अच्छी गेंद दी है, एक रन के लिए निकल चुके हैं।
बल्लेबाज मार्क ठक्कर इसी बीच वीएम गेंद हवा में कवर के ऊपर से खेल दिया, देख लिया था कि खिलाड़ी कहां पर खड़े हैं और लगता हुआ चौका।
ઓબલા બસ ઘણી ઓબલા.
अजीत सिंह सोटा काफी देर से डटे हुए क्रीज के ऊपर। इसी बीच वीएम अच्छी गेंद और गेंद निकल गई है यहाँ पर ओम इलेवन गांधीधाम।
ફાઇનલી ભાઈ પહોંચી હવે ઘરે. એટલી બધી ઠંડી હતી, વાત જવા દો તમે. તો બસ પછી છે અહીંયા ઘરે. હવે બનશે ને એમ આપણે ડેલી વ્લોગ બનાવવાના રાખશું, કારણ કે હમણાં હું ને દુકાને જઉં, દુકાન મૂકીને એટલો ક્યાંય જતો નથી બારે. એટલે હવે છે ને ડેલી ક્યાંક ને ક્યાંક જવાનું ને ક્યાંક કરશું. તો બસ આ વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરે તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.